તો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પણ વરસાદ છે. મેઘરજ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી માર્ગો પાણી પાણી થઈ ગયા છે. આંબાવાડી રોડ ગાયત્રી સોસાયટી પાસે પાણી ભરાઈ ગયા છે. નવજીવન સોસાયટી પાસે પણ પાણી ભરાયા. આ સોસાયટીઓના દ્રશ્યો તમે જુઓ સ્ક્રીન ઉપર કે જ્યાં ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. રસ્તાઓ તો પાણી પાણી થયા, પણ આંબાવાડી રોડ અને ગાયત્રી સોસાયટી ઉપર પણ પાણી ભરાયા છે, એની પાસે પણ પાણી ભરાયા છે. તો નવજીવન સોસાયટી આવેલી છે ત્યાં પણ અંદર સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવાંગ અરવલ્લીથી ફોન લાઈન ઉપર જોડાયા છે. દેવાંગ, અત્યારે અરવલ્લીમાં શું સ્થિતિ છે? પાણી ઓસર્યા અને ગ્રામ્ય વિસ્તારમાં શું સ્થિતિ છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. જ્યાં પહેલા મોડાસા અને શામળાજી પંથકમાં વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ હવે માલપુર અને મેઘરજ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. માલપુર પંથકની વાત કરવામાં આવે તો જે માલપુરના જે રાજમાર્ગો છે તે નદી જેવો દ્રશ્ય સર્જાયા હતા. માલપુર શહેર તેમજ માલપુરના જે ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. જે માલપુરની અંદર જે ગણેશ જે પંડાલો જે બાંધવામાં આવ્યા છે તે પણ વરસાદમાં ભીજાયા હતા. માલપુર ગ્રામીણની વાત કરવામાં આવે તો મોરડુંગરી, જયસિંહપુર, આંબાવાડી સહિતના જે ગ્રામીણ પંથકોમાં પણ જે વરસાદ છે તે વરસ્યો હતો.